નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રણછોડપુરી લખતર ગામની અંદર જુદા જુદા વિસ્તારની અંદર જુદી જુદી જ્ઞાતિના લોકો દ્વારા સ્થાપિત કરવામાં આવેલ ગણપતિ મહારાજનું વિસર્જન કરવા માટે થઈ અને શ્રદ્ધાળુ ભક્તજનો મુખ્ય માર્ગ ઉપરથી ગણપતિ મહારાજને લઈ અને મોતીસર તળાવ પહોંચ્યા. લખતર ગામની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર જુદી જુદી જ્ઞાતિઓ દ્વારા અને શેરીઓ દ્વારા પોતાના વિસ્તારની અંદર ગણેશોત્સવ નિમિત્તે ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપિત કરવામાં આવેલ ગણપતિ મહારાજનું આજે એ ભાદરવા સુદ ચૌદસ હોય તે નિમિત્તે વિસર્જન કરવાનું હોય, વિસર્જન કરવા માટે નીકળ્યા હતા. ત્યારે સતત દસ દિવસ સુધી શ્રદ્ધાળુ ભક્તોજનો દ્વારા પોતાના વિસ્તારની અંદર ગણપતિ મહારાજની આરાધના કરવામાં આવી હતી અને આજે ચૌદસના દિવસે તેનું વિસર્જન કરવાનું હોય, શ્રદ્ધાળુ ભક્તજનો વાતે ગાતે પોતાના વિસ્તારના ગણપતિ મહારાજને લઈ મોતીસર તળાવ પહોંચ્યા.